દુષ્કર્મ જેવા ગંભીર ગુનાનો આરોપી આખરે સુરત પોલીસે મુંબઈથી ઝડપી પાડ્યો છે. સુરતના ભેસ્તાન પોલીસ સ્ટાફે અમદાવાદ શહેરના ઈસનપુર પોલીસ સ્ટેશનમાં બળાત્કાર, છેતરપિંડી અને વિશ્વાસઘાત જેવા ગંભીર આરોપોની સાથે વોન્ટેડ તરીકે ફરાર રહેલા આરોપીને ટેકનિકલ કામગીરી અને બાતમીના આધારે મુંબઈથી ઝડપી પાડ્યો છે. આરોપી આર્યન સુરેશભાઈ પટેલ, જે પોતે દલાલીના ધંધા સાથે જોડાયેલ છે અને દહીસર મુંબઈના અશોકવન વિસ્તારમાં રહે છે, તે વિશે બાતમી મળી હતી, જેના આધારે ભેસ્તાન પોલીસની ટીમે દરોડા પાડી આરોપીની ધરપકડ કરી અને આગળની કાર્યવાહી માટે અમદાવાદ પોલીસને સોંપ્યો છે. આરોપી સામે ઈસનપુર પોલીસ સ્ટેશનમાં ગુનો ભારતીય દંડ સંહિતાની કલમ ત્રણસો છોતેર એક હેઠળ બળાત્કાર, ચારસો વીસ હેઠળ છેતરપિંડી, ચારસો છ વિશ્વાસઘાત અને પાંચસો છ એક ધમકી હેઠળ ગુનો નોંધાયેલ છે. તપાસ દરમિયાન બહાર આવ્યું હતું તે માહિતી અનુસાર આરોપી આર્યન પટેલ કોઈ નવો અપરાધી નથી. તેના ગુનાહિત ઇતિહાસમાં અગાઉ પણ અનેક ગુનાઓ નોંધાયેલા છે. આરોપી આર્યન પટેલ સામે નોંધાયેલા ગુનાઓ આ સમગ્ર કામગીરીમાં સુરત પોલીસની ભેસ્તાન ટીમે બાતમી હકીકત અને ટેકનિકલ અનુસંધાનના આધારે આરોપીની ઓળખ કરી દરોડા પાડી આરોપીને પકડી પાડ્યો છે.